નમસ્કાર, હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner ના speednews. સુરતમાં એકસો પચાસ શંકાસ્પદમાંથી સોથી વધુ બાંગ્લાદેશી નીકળ્યા. પિસ્તાલીસથી વધુ મહિલા અને પચાસ લોકોના ફોનમાં બાંગ્લાદેશના નંબર ચેટ મળી. સુરતમાં કેન્દ્રીય એજન્સીઓના જોઈન્ટ ઇન્ટ્રોગેશનમાં ઘટસ્ફોટ. સુરતમાં અગિયાર વર્ષના વિદ્યાર્થીને લઈને ભાગેલી શિક્ષિકા ઝડપાઈ. શામળાજી પાસેથી ચાલતી બસમાંથી ઝડપાયા. ટ્યુશન દરમિયાન એકબીજાને પસંદ કરવા લાગ્યા, બીજો મોબાઈલ ચાલુ રાખ્યો અને દબોચાઈ. આજથી ચારધામ યાત્રાના શ્રી ગણેશ, ગંગોત્રી અને યમુનોત્રી ધામના કપાટ ખુલ્યા. સીએમ પુષ્કરસિંહ ધામીએ પૂજા કરી. હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી. લગભગ છ મહિના સુધી ચાલનારી ચારધામની યાત્રા વિધિવત રીતે શરૂ કરાઈ. આજે ચાર જિલ્લામાં હીટવેવની આગાહી. રાજકોટમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા. મંગળવારે અમદાવાદનું સિઝનનું સૌથી વધુ તાપમાન નોંધાયું. રૂપિયા સાડત્રીસ કરોડનો હાઇડ્રોપોનિક ગાંજા સાથે ચાર ઝડપાયા. ટ્રોલી બેગમાં નાસ્તાના પડીકા વચ્ચે સંતાડ્યો હતો. અમદાવાદ એરપોર્ટ ઉપરથી દસ દિવસમાં બીજી વાર ગાંજો પકડાયો. જીવ બચાવવા યુવતી પાંચમા માળેથી કૂદી, લોકોએ ગાદલામાં ઝીલી. અમદાવાદના આત્રેય ઓર્ચિડની આગ કાબૂમાં, પાંચ લોકોએ છલાંગ લગાવતા હોસ્પિટલ ખસેડાયા, એક વેન્ટિલેટર ઉપર દાખલ. સુરતમાં આતંકવાદી હુમલા મુદ્દે શાસક વિપક્ષ સામસામે. સામાન્ય સભામાં આતંકવાદી હુમલાને લઈને હોબાળો. શાસકોએ આપ પાર્ટીને દેશદ્રોહી કહ્યા. આપે કહ્યું, બાર વર્ષથી તમે શાસન કરો છો, દેશદ્રોહી તમે છો. ખાદ્ય તેલ અને અનાજ બજાર આજે બંધ. પહેલગામ આતંકી ઘટનાના વિરોધમાં ચારસોથી વધુ દુકાનો આજે બંધ. પાકિસ્તાનનું પાણી બંધ કરવા વેપારીઓ પીએમને સો કિલોનું પાનું આપશે. લુણાવાડાના પાંચસો બાણુંમાં સ્થાપના દિવસની ઉજવણી. લુણેશ્વર મહાદેવ મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી. મહારાણા સિદ્ધરાજસિંહ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. સાંજે લોક ડાયરો યોજાશે. બોલિવૂડમાં ભાગલા પડી ગયા છે. સંજય દત્તે કહ્યું, મેં ક્યારેય આવું જોયું ન હતું, લોકો ભટકી ગયા છે, જેને જોઈને દુઃખ થાય છે. હાઉસફુલ પાંચ એક્ટર એક્ટ્રેસથી હાઉસફુલ, દરિયા વચ્ચે ખેલાશે ખૂની ખેલ. છોતેર સેકન્ડ, અઢાર કલાકાર અને મર્ડર મિસ્ટ્રી સાથે ટીઝર રિલીઝ. કોલકાતાની હોટેલમાં આગની ઘટના, ચૌદના મોત, બાવીસ લોકોને બચાવી લેવાયા. બચાવ કામગીરી ચાલુ, લોકો છત બારીઓ ઉપરથી કૂદતા જોવા મળ્યા. વિશાખાપટ્ટનમમાં નરસિંહ સ્વામી મંદિરની દિવાલ ધરાશાયી, આઠ લોકોના મોત, ચાર ઘાયલ. એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમે રેસ્ક્યુ હાથ ધર્યું. ભારે વરસાદના પગલે દુર્ઘટના બની. છ દિવસમાં ભારતમાંથી સાતસો છ્યાસી લોકોને પાકિસ્તાન મોકલવામાં આવ્યા. આમાં નવ રાજદ્વારીઓ અને અધિકારીઓનો સમાવેશ. મેડિકલ વિઝાની માન્યતા પણ સમાપ્ત. દિલ્હીમાં એપ્રિલ મહિનો ત્રણ વર્ષમાં સૌથી ગરમ રહ્યો. રાજસ્થાનના જેસલમેરમાં ભીષણ ગરમી, તાપમાન છેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યું. હિમાચલમાં આજથી કાર બસમાં ડસ્ટબિન રાખવું ફરજિયાત. ઉલ્લંઘન બદલ દસ હજાર રૂપિયાનો દંડ ફટકારાશે. જ્યાં ત્યાં કચરો ફેંકશો તો પંદરસો રૂપિયા દંડ ભરવો પડશે. પીએમએ કહ્યું, ટેલેન્ટ, ટેમ્પરામેન્ટ અને ટેકનોલોજી ભારતનું ભવિષ્ય બદલશે. આપણી પાસે સમય મર્યાદિત અને લક્ષ્ય મોટા, પચીસ વર્ષમાં ભારતને વિકસિત બનાવવાનું છે.
અમેરિકામાં ભારતીય પરિવારની હત્યા કે આત્મહત્યા? સત્તાવન વર્ષીય બિઝનેસમેન પત્ની અને દીકરાના રહસ્યમયી મોત, ઘરની બારી ઉપર લોહી લુહાણ ડાઘ અને કારતૂસ જોવા મળ્યા. દિલ્હીના ઘરમાં આઠ વર્ષ બાદ કોલકાતા જીત્યું, કેપિટલ્સને ચૌદ રનથી હરાવ્યું. સુનિલ નારાયણે ગેમ ચેન્જિંગ સ્પેલ નાખી ત્રણ વિકેટ ઝડપી. અમદાવાદના ચંડોળામાં ડિમોલેશન, સરકાર વર્સિસ વિપક્ષ. શૈલેષ પરમારે કહ્યું, બાંગ્લાદેશીઓ સામેની એક્શનમાં સરકાર સાથે, પણ ડિમોલેશન કામગીરી ગેરકાયદેસર, સીએમને રજૂઆત કરી. મોદી સરકારે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડમાં મોટો ફેરફાર કર્યો. રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગના ભૂતપૂર્વ વડા આલોક જોશીને બોર્ડના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. ભારતની રાષ્ટ્રીય સુરક્ષાને વધુ મજબૂત બનાવવા તરફ મહત્વપૂર્ણ પગલું. અમદાવાદ બાદ જૂનાગઢમાં મેગા ડિમોલેશન, ઉપરકોટ કિલ્લા પાસે આઠ અસામાજિક તત્વો સહિત ઓગણસાઠથી વધુ ગેરકાયદેસર મકાનો તોડી પડાયા, ચારસોથી વધુનો સ્ટાફ તૈનાત. બદ્રીનાથમાં હવે રીલ્સ બનાવશો તો ગયા કામથી ભરવો પડશે દંડ. જો કોઈ ભક્ત આ આદેશનું ઉલ્લંઘન કરશે તો તેને પાંચ હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. શ્રદ્ધાળુઓની ભીડ અને ધાર્મિક ધોરણોના ઉલ્લંઘનને રોકવા માટે વહીવટીતંત્રે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો. પાટણમાં પકડાયેલા બાંગ્લાદેશી મહિલાઓએ મોટો ઘટસ્ફોટ કર્યો હતો. તેણે કહ્યું કે એજન્ટો માત્ર સાત હજાર રૂપિયામાં બોર્ડર ક્રોસ કરાવે છે. પશ્ચિમ બંગાળની સરહદથી એજન્ટો બાંગ્લાદેશી નાગરિકોને ભારતમાં ઘુસાડે છે. રશિયાએ નવ મેના રોજ વિજય દિવસ પરેડ કાર્યક્રમ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રણ આપ્યું હતું, જે હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવ્યું છે. એટલે કે પીએમ મોદી નવ મેના રોજ પરેડના કાર્યક્રમમાં હાજરી આપશે નહીં. અમદાવાદના ચંડોળામાં ડિમોલેશન વર્સિસ સરકાર, વિપક્ષ અને જેસીપી ક્રાઇમ શરદ સિંઘલે ગૃહ રાજ્યમંત્રીને કહ્યું, લલ્લા બિહારી બાંગ્લાદેશથી મહિલાઓ લાવી દેહ વ્યાપાર કરાવતો હતો. ગૃહ રાજ્યમંત્રીએ મીડિયાને આપી માહિતી. આવા જ મહત્વના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.